અમદાવાદ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રજનીશભાઈ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સાંભળીએ.
એકત્રીસ મૃતકોના ડીએનએ મેચિંગ થઈ ગયેલા છે અને એમાંથી બાર મૃત બાર મૃતકોના જે રિલેટિવ્સ છે એ એમના સ્વજનના બોડી લઈ અને વિદાય થઈ ચૂક્યા છે. એટલે ગઈકાલની કમ્પેરિઝનમાં જુઓ તો ગઈકાલે સાંજે છેલ્લા ત્રણ હતા, અત્યાર સુધીમાં બીજા નવ લઈ ગયા છે. એમ કહીને બાર ટોટલ બોડીઝ ડિલિવર કરવામાં આવ્યા છે. આ જે બોડીઝ હતા એ વિવિધ જગ્યાના હતા. એ એ મુજબ ઉદયપુર, બરોડા, ખેડા, વિસનગર, અમદાવાદ અને બોટાદ આટલા ડિસ્ટ્રિક્ટ્સમાં બોડી રિલીવ કરવામાં આવ્યા છે.
સાહેબ, આજના દિવસ દરમિયાન કયા પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે? આજના દિવસે કેટલા લોકોને મૃતદેહ આપવા માટેની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે?
જે તમને કહેવામાં આવે કે ડીએનએ મેચ થયા છે, આજનો ટાર્ગેટ એટલો હોય. હવે જેમ રિપોર્ટ આવતા જશે એમ અમારો ટાર્ગેટ બદલાતો જશે અને અત્યાર સુધીમાં જે ટાર્ગેટ છે એકત્રીસ, કારણ કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા છે એ લોકોને કોન્ટેક્ટ કરવામાં આવ્યા છે. એના રિલેટિવ જ્યારે એમના એમની અનુકૂળતા પ્રમાણે આવશે એ પ્રમાણે એમને બોડી હેન્ડઓવર કરવામાં આવશે. તમારે તમારે બધા તમામ તમામ લોકોને હું આશ્વસ્ત કરવા માગું છું કે તમને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી ફોન આવે પછી જ તમારી મુવમેન્ટ ચાલુ થશે. ત્યાં સુધી તમે કોઈ ઉતાવળ કરશો નહીં, દોડાદોડી કરશો નહીં અને કોઈ કોઈ જગ્યાએ માહિતી શોધવાની કોશિશ ના કરશો. સિવિલ હોસ્પિટલમાં એની સુ I mean સુવ્યવસ્થા કરવામાં આવી છે કે તમને અહીંયાથી ફોન આવે પછી જ તમારા મૃતક, તમારા સગાનો મૃતક દેહ લેવા માટે આવજો.
સાહેબ, જે તમે વાત કરી એમાં અમુક આજે જે વાત કરવામાં તો પૈસાની પણ માંગ કરવામાં આવશે અથવા તો એવી કંઈક સ્પષ્ટતા કરી દો ને.
શેની કોઈ પૈસાની માંગ?
નહીં નહીં નહીં, આજે જે મૃતકો માટે આપણે જે લાઈન આપણે બનાવી છે, હેલ્પલાઇન, બરાબર? આજના એક સાયબરને લઈને પણ એક માહિતી એવી સામે આવી છે કે કોઈના પણ ફોન રિસીવ ના કરવા અથવા તો આવી.
ના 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 ના, તમે મારી વાત સમજો.
હા.
સી આ ગુજરાત સરકારનું એકમ છે અને ગુજરાત સરકારના એકમમાં કોઈ બી નાણાકીય લેવડ દેવડ કરવામાં આવતી નથી. તમારી પાસે કોઈ બી નાણાં માગવામાં આવશે એ એ ફ્રોડ હશે, એટલે એને તમે એન્ટરટેન ના કરશો. સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી તમને જે ફોન આવે એ જ સત્ય છે. એ તમને ફોન નંબર આપવામાં આવશે અને એને હેન્ડ હોલ્ડિંગ કરીને તમને આખી પ્રોસેસમાંથી પાસ કરવામાં મદદરૂપ થશે. કોઈ બી ફી કે કોઈ બી જાતના નાણાંની વસૂલાત આમાં કરવામાં આવતી નથી, એટલે એ આપ please be careful.
Sir, D N A D N A સિવાય કુલ કેટલા ડીએનએ અને એ સાથે કેટલા મૃતદેહ પરત?
મારી પાસે ડીએનએ એકત્રીસનો રિપોર્ટ છે કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા છે, એનાથી આગળ મને ખબર નથી.
અચ્છા સાહેબ, એ પૂર્વ સીએમ
તમે ગઈકાલે બી સાંજે મેં એક્સપ્લેન કર્યું હતું કે અત્યારે અમારી પાસે તમામ બોડીઝ છે, એ બોડીનું જ્યારે મેચ થશે પછી નક્કી થશે કે કયા સાહેબનું બોડી છે. નથી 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 નથી, એ મને બી ખબર નથી, પણ હજી છે નહીં. સાહેબ સાહેબ સાહેબનું નામ નથી એમાં. ના ના.
હજી એનો પ્રોસેસ ચાલુ છે. ડીએનએ મેચ નથી થયું એવું નથી કહી શકતા. એ process of D N A matching is going on. આપ એક વસ્તુ સમજો સ્પષ્ટ રીતે કે ધારો કે સો વ્યક્તિ છે અને સો મૃતકો છે, એ બેના મેચ કરવાના હોય તો તમારે દસ હજાર ટેસ્ટ રન કરવા પડે અને દરેક ટેસ્ટના લગભગ પાંચથી દસ એકમો હોય છે. એટલે આટલા ટેસ્ટ રન કરો ત્યારે તમે એસ્ટાબ્લિશ કરી શકશો. હવે તમે વિચારી લો કે અમારી પાસે શું પરિસ્થિતિ છે અને શું કેટલી તમારે મહેનત કરવાની છે કે અથવા કાર્ય કરવાના છે. એકોર્ડિંગલી અમારું કામ ચાલે છે, પણ જ્યારે નક્કી થશે પછી જ અમે કહી શકશું કે કોનું બોડી કયું છે અને that will be the last stage after the D N A matching is done.
સાહેબ, અત્યાર સુધીમાં કુલ કેટલા મૃતદેહ પરત આપવામાં આવ્યા?
બાર કીધું.
ડીએનએ સિવાય જે ટોટલ ટોટલ આંકડો કહી શકાય.
ના ના, મારી પાસે આ ડેટા છે અત્યારે કે બાર મૃતકો જે જેનું ડીએનએ મેચ થયેલું છે એના સબમિટ કરી અને રિલીવ કરવામાં આવ્યા છે સિવિલ હોસ્પિટલ. અરે, I don't know. Ahmedabad में हुआ हुआ एयर इंडिया के होनारत के अधीन जितने भी हमारे पास बॉडीज़ आए थे, उनमें से इकतीस बॉडीज़ का डीएनए मैचिंग हो गया है और वो इकतीस थर्टी वन इकतीस मैच मैच बॉडी में से बारह लोग अपने रिश्तेदार का शव लेके चले गए हैं। ये जो थे वो विविध एरिया में से आए थे, जैसे कि उदयपुर, बोट बड़ौदा, खेड़ा, विसनगर, अहमदाबाद और बोटाद, इस शहरों में से आए थे और वो लेके निकल गए। हमारी जो व्यवस्था है, we are waiting for other people to come and collect the remains of the their relatives. Thank you.
Sir, what about the Vijay Rupani's dead body, sir? It's identified or not?
तो हम बोल दिए ना।
Sir, Hindi Hindi में हिंदी में ही विजय रूपानी वाला बताइए।
Hindi Hindi में हिंदी में.
अच्छा, विजय रूपानी साहब का बॉडी का आइडेंटिफिकेशन अभी प्रोसेस चालू है। वो डीएनए मैच अभी तक मिला नहीं है हमको। मिलेगा तो हम आपको प्रोएक्टिवली इन्फॉर्म कर देंगे and we'll be informing the press as soon as we find that body. We will put up a special bulletin also if necessary. अभी तक जो बुलेटिन है आपके यहाँ पर वो दस टेन ओ क्लॉक का बुलेटिन ये हो गया। इसके बाद जो होगा, हर दो घंटे में हम बुलेटिन डिक्लेयर करेंगे, यहाँ यहीं से करेंगे। सेकंड, हाँ,
घायलों का कोई इंफॉर्मेशन है, कितने घायलों का इलाज चल रहा है?
अभी thirteen people are waiting, thirteen people are under treatment now.
Okay sir, thank you.
Thank you. Sorry, because I will not be comfortable. In the meantime, there is media room here for the press people to re- I mean relax and stay there and have some refreshment. It is in B zero, so you may take.
Sir, live ચાલુ છે, લાઈવ ચાલુ.
Okay.
Okay sir, thank you.
Okay sir, thank you.
તો અત્યાર સુધીમાં એકત્રીસ મૃતદેહોના ડીએનએ થઈ ચૂક્યા છે અને બાર મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. આ સાથે જ એકત્રીસ વ્યક્તિઓના મૃતદેહોને ડીએનએ મેચ થતાની સાથે તેમના પરિવારોને પણ અત્યારે જાણ કરવામાં આવી છે અને જેમ જેમ જાણ કરવામાં આવે એ રીતે પરિવારજનોને અહીં આવવા માટેની પણ સૂચના આપવામાં આવી છે.
ઉદયપુર, વડોદરા, ખેડાના મૃતકોના પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યા છે અને અત્યાર સુધીની જે સમગ્ર પ્રોસેસ કરવામાં આવી છે, ડીએનએ મેચ થશે તેમ તેમ મૃતદેહોને સોંપાશે અને બાર જેટલા પરિવારજનોને તેમના મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવી છે. એકત્રીસ જેટલા મૃતદેહોના ડીએનએ મેચ અત્યારે થઈ ચૂક્યા છે અને પરિવારજનોને તે અંગેની જાણ પણ કરી દેવામાં આવી છે. આ તરફ સિવિલ તરફથી એ પણ હાલ લોકોને અપીલ કરવામાં આવી છે કે તમને મેસેજ આવે, તમને ફોન આવે અને ત્યારબાદ જ અહીં સ્વજે સ્વજનો છે તેઓ આવે અને મૃતદેહો લઈને આવે. આ સાથે જ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના મૃતદેહના હજુ સુધી ડીએનએ નથી થયા. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મૃતદેહના ડીએનએ મેચની પ્રોસેસ હાલમાં શરૂ છે અને આ સાથે જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મૃતદેહના ડીએનએની પ્રોસેસ હજુ યથાવત છે અને જે એકત્રીસ મૃતદેહોના ડીએનએ મેચ થયા છે તેમાં તેમનું નામ ન હોવાનું પણ સિવિલ પ્રશાસન તરફથી હાલ માહિતી આપવામાં આવી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મૃતદેહના ડીએનએની પ્રોસેસ હજુ પણ યથાવત છે અને હજુ જો કે એક પણ ડીએનએના મેચ તેમના નથી થયા. જોકે આગળ જ્યારે પણ થશે ત્યારે આ અંગેની જાણ કરવામાં આવશે, એ પ્રકારની વાત પણ સિવિલ પ્રશાસન તરફથી કરવામાં આવી છે.